જી મહેમાન, જેને આપ ઘણા વર્ષોથી માણી બેઠા છો જાદુ, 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 જાદુ. ભલા શું છે જાદુ? એટલે સ્ટ્રીટ, એક કલા અને એક ઝડપી ચાલાકી. એક સેકન્ડમાં કાર્ય પૂરું થઈ જાય, આંખના પલકવારમાં કાર્ય પૂરું થાય અને જે દ્રષ્ટિ કાર્ય પૂરું થાય, એક વીજળીની ઝડપે કાર્ય પૂરું થાય, તેમને આપણે માનીએ છીએ જાદુ. ઘણો વિચાર કરીએ, વિચાર કરતા કરતા થકી જે આપને સમજ ના પડે, આપને સમજ ના પડે, ખબર ના પડે, તેમને આપણે जी चाहे जब चाहे यातना करे, प्रार्थना करे माँ यमुना, माँ गंगा मैया के पास। माँ गंगा मैया देखी उसका अमृत पानी। हर हर गंगे। उनके हो गए संगीत, उनके हो गए, तू सिर्फ माध्यम होगा। नाच कूद दौड़ भाग और पसीना बहा, इस तेरी छोटी सी उम्र में तेरी जिंदगी स्वर्ग जैसे बन जाएगी। अभी अभी कर दूं मैं आपका अभिवादन एक रंग बदलती दुनिया के साथ साथ।
ડ્રીમલેન્ડ, સપનોં की દુનિયા. નાનકડા બાબાભાઈને લઈ જાઓ મામાને ઘેર, આરામથી સૂઈ જાઓ. ચલા.
Ding ding dong. Take a chance. You don't know?
વાસીઓ, હું પોતે મેજિશિયન હકુભા. આજે વિરમગામ ખાતે અમે લોકો જાદુના સાંસ્કૃતિક કાર્યક્રમ લઈને આવ્યા છીએ. જાદુનું મનોરંજન, ફેમિલી પારિવારિક મનોરંજન, દેશ વિદેશમાં નામના મેળવી હલચલ મચાવી સૌરાષ્ટ્રના લોકપ્રિય ગ્રેટ મેજિશિયન હકુભા તરીકે ઓળખાતા જાદુગર હકુભા હું આપની સામે મોજૂદ છું. અને વિરમગામ ખાતે એમજી હાઈસ્કૂલના ગ્રાઉન્ડના અંદર રોજે રોજ મારા પ્રોગ્રામ અહીંયા શરૂ છે રાત્રે સાડા નવ વાગે. ખાસ વિરમગામ વાસીઓ માટે અમે લોકો પારિવારિક મનોરંજન લઈને આવ્યા છીએ, જે તમે ફેમિલી પરિવાર સાથે, માતા બહેનો પરિવાર સાથે બેસીને પ્રોગ્રામ જોઈ શકાય તેવા પારિવારિક વીઆઈપી મેજિક શો સાથે અમે લોકો આપણા શહેરમાં અહીંયા ઉતરાણ કરેલું છે. રોજે રાત્રે સાડા નવથી બાર વાગ્યા સુધી મારા પ્રોગ્રામ આપણા વિરમગામ ખાતે અહીંયા અમે લોકો શરૂ છે. અને ખાસ નવા નવા મેજિક શો, જેવા કે માણસની ઉપર બ્લેડ પછાડવી, પચાસ કિલોની લોખંડની બ્લેડ માણસના શરીર ઉપર પછાડી બે ટુકડા કરવા, તેમજ હવામાં ઉડાડીને હોન્ડા ગુમ કરવું, તેમજ એક માણસના શરીરના આઠ આઠ ટુકડા કરવા, તેમજ અલગ અલગ પ્રકારના ઘણા પાણીના સ્ટન્ટ લઈને આવ્યા છીએ. પાણીનો પણ એક સ્ટન્ટ છે, જે પાણીની પેટીના અંદર દસ મિનિટ સુધી માણસની જિંદગીનો મોત ખેલવો, એમની ઉપર પચાસ પચાસ ભાલા અને પછાડવા એવા ખતરનાક સ્ટંટો સાથે હું આપણા વિરમગામ ખાતે મોજૂદ છું. તો અવશ્ય પધારો આપણા ફેમિલી પરિવાર સાથે જાદુગર હકુભાની માયાજાળ જોવા માટે. રોજે રાત્રે સાડા નવ વાગે, દર રવિવારે બે શો, સાંજે છ વાગે, રાત્રે સાડા નવ વાગે. અને આપ આપના સહકુટુંબ પરિવાર સાથે અવશ્ય પધારો. જાદુગર હકુભાનું ભાવ ભર્યું આપ સાહેબોનું નિમંત્રણ છે. Thank you very much. આવજો, બાય બાય.